સમાચાર મળી આવી રહ્યા છે. જુનાગઢ ઓઝત ડેમના દરવાજા ના ખુલતા ગ્રામજનોનો આક્રોશ મળી રહ્યો છે. વંથલી તાલુકાના આખા ટીકર જે ગામ છે તે વચ્ચે આવેલા ડેમના દરવાજા બંધ હોવાથી ગ્રામજનોમાં આક્રોશ ફેલાયો છે. ડેમના દરવાજા ઇલેક્ટ્રિક કરવાની ગ્રામજનોની માંગ છે, જેથી ચોમાસાના વરસાદ કે કમોસમી વરસાદના પાણીનો નિકાલ કરી શકાય અને ખેડૂતોને થતા નુકસાનથી પણ બચી શકાય તેવી તંત્ર સામે કહી શકાય કે ગ્રામજનો દ્વારા વિનંતી કરવામાં આવી છે. પરંતુ આ જુનાગઢના ઓઝત ડેમના દરવાજા ના ખુલતા ગ્રામજનોમાં ભારે આક્રોશ ફેલાયો છે અને એમની માંગ જે છે તંત્ર સામે તે વહેલી તકે પૂરી થાય તેવી વિનંતી પણ છે.
હવે આ ડેમ અમારે કાયમી માટે મુસીબત વાળો છે અને આને હજળ ડેમ કહેવાય, એટલે એક વખત દરવાજા દેવાઈ જાય પછી ક્યારેય ખુલતા નથી અને દર વર્ષની પરિસ્થિતિમાં અમે હેરાન થઈએ છીએ. તો તંત્રને અમારી અપીલ છે કે ડેમ ઇલેક્ટ્રોનિકથી, મોટરથી કે જે રીતે ખુલે એ રીતનું કામગીરી અમને કરી દે તો જ્યારે એનો નિકાલ કરવો હોય ત્યારે પાણીનો નિકાલ થઈ શકે. દર વર્ષે અમારે પાથરા પડ્યા હોય અને આવી પરિસ્થિતિ થાય તો અમારે કેને કહેવા જવું? તંત્રને ગયા વર્ષે આ પરિસ્થિતિ હતી, એના આગલા વર્ષે આવી પરિસ્થિતિ થઈ હતી અને તંત્ર એનો સમય આવે એટલે દરવાજા બંધ કરી દે છે, પછી ક્યારેય ખુલતા નથી. તો અમારે શું કરવું? એટલે તંત્રને અમારી અપીલ છે કે અહીંયા કાયમી નિરાકરણ થાય એવું કંઈક તમે કરો. આ દર વર્ષની પરિસ્થિતિથી અમે કંટાળી ગયા છીએ.
હવે આ ડેમના અધિકારીઓ કે આખા ગામને કે આખા ગ્રામ પંચાયતને કોઈને જાણ કર્યા વગરના બારા ચડાવી દીધા અને કમોસમી વરસાદ થયો તો અમારે આખા ગામની વિસ્તારમાં બસો થી ચારસો વીઘા જેવા પાથરા પડ્યા છે, બરોબર. હવે અટાણે અધિકારીઓને અમે ફોન કરીએ તો અધિકારી કોઈ ફોન ઉપાડવા તૈયાર નથી, બરોબર. તો અધિકારીઓ ફોન તો નથી ઉપાડતા પણ કોઈ પણ જવાબ નથી દેતા. અમે એને કાલે મેં જાણ કરી કે ભાઈ બે બે બારા ચડાવ્યા, તમે આ આગાહી છે પણ આનું તમે બંધ કરાવી દો. તો સાહેબ એવું કીધું કે અમે એને કહી દીધું બંધ કરાવવાનું, પણ બંધ નથી કર્યો. આખે આખા ડેમ આ હજડિયા બારા હજડિયા ડેમ છે કે ડાયરેક્ટ આપણે બારું મૂકો ને એટલે પાછું ખુલે એવું નથી, બરોબર. મેં એને બે વખત રિક્વેસ્ટ કરી, ચાવડા સાહેબને રિક્વેસ્ટ કરી, પરમાર સાહેબને હું ચાર ફોન કર્યા, આજ નથી મારા એકેય ફોન નથી ઉપાડતા, બરોબર. અટાણે હાલની તકમાં ખેડૂતના પાથરા પડ્યા, આની જવાબદારી કોણ લે? અમને જાણ કર્યા વગરના બારા ચડાવી દીધા, બરોબર. કોઈ પણ જાણ કર્યા વગરના આગાહી હોય અને બારા ચડાવે તો અમને કોઈ જાણ નથી કરતા કે કે લેટર પેડ અમારે ગ્રામ પંચાયતનો સરપંચમાં કે સરપંચનો કે કોઈને પૈસા વગરના બારા ચડાવી દીધા. હાલની તકમાં આ બધા ખેડૂતના ચારસો થી પાંચસો વીઘાના પાથરા પડ્યા. હાલની તકમાં આગળ ભાઈ એક ભાઈ છે, એની એનો પારો તૂટેલો છે, પારો તૂટેલો છે એટલે અટાણે ખાલી ચાર થી પાંચ ફૂટ પાણી વધી જાય ને એટલે પારો ટપી જાય એવું છે. પારો ટપી જાય ને એટલે એ બધાય પાથરા તણાઈ જાય છે. આખા ગામને હોય સો ટકા નુકસાની થાય એવો છે. અટાણે કોઈ અધિકારીઓ ફોન ઉપાડવા તૈયાર નથી. આની જવાબદારી કેની છે? કે આ અધિકારીઓને છે કે કોઈ પણ નહીં?
હિરેન મેનપરા સાથે CHAKRAWAT NEWS, Junagadh.